છેલ્લા થોડાક મહિનાથી સતત હાર્ટ એટેકને કારણે રાજ્યભરમાં યુવકો મોતને ભેટ્યા હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. કોરોના બાદ હાર્ટ એટેકથી મોતની થવાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. ક્યારેક ક્રિકેટ રમતા તો ક્યારેક ગરબા રમતા તો ક્યારેક કોઈ કારણ વગર જ ઊભા ઊભા અથવા તો બેઠેલા અને ઊંઘતા વ્યક્તિઓને હાર્ટ એટેક આવવાના કિસ્સાઓ નોંધનીય રીતે વધારો થઈ રહ્યો છે, જેને લઈને લોકોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં વધુ એક યુવકનું હાર્ટ એટેકને કારણે મોત થયાની આશંકા ઊભી થઈ છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહેતા લોકેશ ગુડા નામના 32 વર્ષીય ઈસમનું હાર્ટ એટેકને કારણે મોત થયા હોવાની આશંકા છે. રાત્રે કામ પરથી આવ્યા બાદ સૂઈ ગયો હતો. અંદાજે 2 વાગ્યાની આસપાસ તેને છાતીમાં દુખાવો થયાની સાથે જોરથી ચીસ પાડી હતી. ત્યારબાદ તેનું મોત થયું હોવાની શક્યતા છે. અવાજ સાંભળ્યા બાદ તેની સાથે રહેતા વ્યક્તિઓએ 108ને કોલ કરીને જાણ કરી હતી, પરંતુ 108 આવે તે પહેલાં જ તેનું મોત થઈ ગયું હતું. જોકે તેને 108માં સિવિલ હોસ્પિટલ લઈ આવવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે તપાસ કરતા તેમને મૃત જાહેર કર્યો હતો. કોઈ બીમારી ન હતી, એકાએક જ મોત થયું હતું. નજીકના મિત્ર માન બહાદુરે જણાવ્યું કે લોકેશ તેના પરિવાર સાથે જ નહીં રહે, મૂળ નેપાળના રહેવાસી છે અને અહીં જ્વેલરી ઉદ્યોગ સાથે સંકળાયેલો છે. રાત્રે કામ પરથી 9 વાગ્યાની આસપાસ પરત આવી જમી ખાઈને સૂઈ ગયો હતો. ત્યારબાદ અચાનક જ આ ઘટના બની હતી. અમને આશંકા છે કે હાર્ટ એટેકથી તેનું મોત થયું હોઈ શકે. મમ્મી, પપ્પા અને સંતાનો સાથે છેલ્લા ત્રણેક વર્ષથી તે સુરતમાં જ રહે છે. માત્ર 32 વર્ષની વય હતી, કોઈ પણ પ્રકારની તકલીફ ન હતી, છતાં પણ એકાએક છાતીમાં દુખાવો થયા બાદ તેનું મોત થયું છે.